એટલે આ પાવડો તો જો. આ ખેતરમાં જાવું છે ને, તો પાવડે ચો મેચો બચે. આ દાડે નેહામ તો તારી અને ખાઈને આઈને હુરી પરા ઓવે. શીખર હવે નિહાળમાં ભણવા જ હોય શીખર, હવે શીખર મસ્તી કાઢતા છી પાછા. હવે હવા તો સાહેબ કન જવું પડશે પાછું મારે. ઓવે તો કેવા હુર્યા છી પાછા, જોણે 50 દાડાનો ઉજાગરો ના હોય એવા તો હુર્યા છી પાછા. ઉવે ના બચી ઓહો, બચી તો ફોન લઈને હુર્યા છે પાછા. હો જુઓ આ પેલા વિક્રમ ઠાકોર નું પિક્ચર ચાલુ છે પાછું. ઉવો જુઓ કા હુર્યા હુર્યા પિક્ચર જોવી છે પાછા. અને મને પાડીને ચેવા હુઈ ગયા છે પાછા. ઉવે એ મને હમણાં બોલছি પાછા એમાં કાકો. ઉવે બચી ઉઠો.
ઓ સર.
લે હડો, ખેતરમાં પાણી વાળવા જાવ છે પાછું.
મને તો ઊંઘ આવી, કોઈ ના આવતું હાલ.
લ્યો આ આટલી ઘડે ચો ફોન જોતો તો પાછો, અને હવે હું બહાર નીકળ્યો ને એટલે તો પાછો કે મને ઊંઘ આવે છે પાછી. ઉવે
કોણ ફોન જોતું તું કાકા?
આ ફોન તમે જોતા હતા હુર્યા હુર્યા પાછા.
હું જોયા જ નહીં, હુરે તો તારનો.
હવે હું બે વખત તમને જોયા છે કે તમને
ના જોયો.
ના જોયો? અરે તમારી તો હવારમાં વાત, હાલ તો મારે પાણી વાળવા જવું છે.
હા.
અને ફોન હું લઈ જુ આથી પાછો.
મને આલો કરો.
ફોન હમણાં પડો કે પરા પડો પરા.
આ હુરું હુરું.
તો આને આ રાતના 12 વાગ્યા હી તો ફોન જોવે છે. ઉવે પૂરવાન તો ધ્યાન સાથ ના આવ્યું પાછું. ઉવે અને હવા વેલા એમ કે મને તો ઊંઘ આવે છે, પણ ઊંઘ જ આવે કે રાતના તો 2 વાગ્યું છે તો ફોન જોઈ છે પાછા. પછી
હા.
આ તો હું શેતામાં જોવા ફોન પડે પાછો અને જોજે મત પાછો.
ઓ હારું.
ઉવે અને મને સવારમાં આવતા વાર થાય તો પાણી બોણી ભરી દેજે પાછું. ઉવે
હો.
ઓકે, ઊંઝો ના જ રહેજે, ન કે એને તો પાવડા પાવડા માર્યો પાછો.
હો. ઊંઘાઈ ગયો તો.
તો આઈને પાવડા પાવડા હંચેરી નાખ્યો. ઉવે
ના ના, હું પાણી ભરી દઈએ.
ઉવે અને હવે વેલો પછી નાઈન ને આમ જતો રહેજે પાછો.
સારું.
હા, કેમ કે મારે મોડું થાય પાછું.
પૈસા.
હા, એ પૈસા આપડે પેલા પડ્યા જ છે પાછા.
પૈસા પૈસા. સારું.
હા, તિજોરીમાંથી લેતો જાજે, 10 રૂપિયા જ લેજે પાછો. ઉવે
હો.
ઉવે આ પાવડો એ ખેતરમાં મેચીને આવ્યો છું હું એ. હા, આજ કોઈ નક્કી ન કહેવાય પાછું. ઉવે ચમકા રાતનું નીકળવું ને એટલે તો આમ થોડું વિચારીને નીકળવું પડે પાછું. ઉવે થોડો પાવડો બાવડો આતી હોય ને તો થોડી શક્તિ આવી જાય એમ. આ પાવડો ના હોય એટલે થોડું ગીત ગાવું પડશે મારે. એ ત્યાં ગીત તો ગાતા આવડતું નથી, પણ હેડો કોઈ ગાઈ નાખવું પડું. અમે પાછું હાલ તો કૂતરો કૂતરો ભાઈ વાત આપે ને હોય તો કૂતરું કૂતરું અડકાઈ થઈ જાય ને મને બીક લાગે પાછી. હોય હા, તો જતો રહ્યો પાછો એમ તો.
અત્યારે તો કાશી મોડું થઈ ગયું ને.
થઈ જ ગયું વગર ને તાન.
બાઇક ને હવે સર્વિસ કરાવવું પડશે મારે તો.
શું થઈ ગયું?
પૈસા હાથમાં આવ્યા હોત ને તો કરાવી દોત.
તમારા કાં તો ખાસા જ પૈસા આવી.
પૈસા તો સીજ કે મારા કંતાણે,
તો કરાય દો કદા ને.
પણ તો ચોરી બોરી કરી હોત ને તો મજા આવી જોત.
તે ચોરી તો મેં ભાડી એક જગ્યા મસ્ત.
એવી ચો વાળી જગ્યા પાડી હતી.
એક જગ્યા હા મસ્ત હવા.
હા તો ચોમાસા દાડા ખબર તને?
એ તો મને ખબર.
હાલ તો બધી વસ્તી જાગતી જ હોય વળી.
હા, તે વસ્તી જાગતી શું થઈ ગયું વળી?
અરે આ બાયનો લાલ ખરાબ હોય તારો.
હા, તો હજી હું બેઠો હું.
આપણે જઈએ મોડા ચોરી કરવા પર.
એ તો આટલું એલ થોડું જવાનું હોય, તને કોઈ વાત કરો.
હું તો હાલની વાત કરે હે.
હા, ના જવાનું હોય.
ઈ મોય વળી પેલી ખબર આપણે ચોરી કરવા ગયા હતા.
હોવ.
એ તાર ન જાવ યાર, કર કે માર ખવડાય તું. તું પેલા મંડપમાં જા,
મંડપમાં જોર આવ, હું તો કોઈ ના જાઉં.
મંડપમાં જા, તે સીલ્યો અને ફોક્સ ને બધું લઈને આવે, તે આપણું પેટ પૂજન થઈ રહે. આ બાઈક એ વખત થઈ જા વળી
એવાથી કોઈ ના થાય. ચોરી કરવા જ જાવું આજ રાતે. હું જગ્યા બાળી મસ્ત.
માર ખવડાય એવું ના કે
ના ના, કોઈ માર નહીં ખવડાવો.
તો મોડા જવાના છે તને,
તે મોડા જ જાઓ.
જાવું તો પડશે જ. જગ્યા તો હારી જ લઈને આવ્યો છે યાર. એમ તો આયા ન કે. ભત્રીજા, હું તને એક બીજી વાત કહું,
હા બોલો.
જો યાર કર મને પકડી માર ખવડાવી તો તને જીવતો નહીં છોડું હું.
પણ માર કોઈ એવું હજ નહીં.
એવી તો વળી જીવી ચોરી એ માર કઢાવ વગર નહીં રો. હારું જઈએ ચોરી કરવા.
એમ જ આવો. આ તો ઠાઠાટ બગડી ગયું, આ તો ચાલુ નહીં થતું.
બગડી ગયો પૈસા આવીને પેલું તો બાયક કરાવવું મારે.
ચો ખડદો થઈ ગયો.
આ તમે ચલાય ચલાય બધું તોડી નાખ્યું મારું બાયક આખું.
એ મને તો બાઈકે નહીં આવડતું, ચીધી ચલાતો હશું.
અહીંયા હું તને ચો યાદ આવી ગયું? આ પેલા દોસ્તારોને આલુ કે એટલે બગાડી નાખ્યું ઈવોને.
એ દોસ્તારો હો જાતા તમારે એવો ના હાલવાનું, બાઈક બગાડી દો શિવ.
હવે કદી ના આલું, હવે કદી નહીં આલું. હવે બાઈક કરાય ને ઘરમાં ગાલવું પડું મારે તો. પણ આ ચોરી કરવા જાવ મોડા.
સિંગલ લાઈટે તોડી દઉં બોલો.
જો અત્યારે હું તને વાત કહું, ક્ષેત્રમ બેત્રમ ના કર, તાણે ગામમાં જ છે.
ના ના, ગમો જ છે.
હારું તને જઈએ અત્યારે તો માર ખવડાય ને તો નહીં મજા આવે. પણ
માર કોઈ એવું નહીં, પણ
આ પેલી વખત એક વખત જ્યાં તને માર એવી ખવડાવી હતી મન તો, તું તો નાઈ ના આવ્યો તો રો, હું એકલો માર ખાતો તો ઈ. હવે મને માર ના ખવડાવતો તું.
હું માર ખવડાવ એવો લાગુ તો
પેલી વખત તો મને માર ખવડાવ, બૈડો લાલ કાઢી નો તો મારો તો.
હું કરાયો તો
તું દોડીને આવ્યો તો રો કદાચ.
એ તો દોડવું પડે મારાથી.
હારું યાર તારા થયા ઉપર મને માર ના ખવડાવતો તું.
ના ખવડાવ હેડો.
હારું બે હો, હા તો મોડા જવું પડશે આપડે તો.
તો શું બેસી હોય બેહો.
કોઈ બે આવશો?
હા તો ઈ બેહો. તમારો ફોન છે મેચો?
હા મારો ફોન તો તમને આલ્યો હોય,
મારો ફોન
પૈસા તો મિલી આલ્યો કે તમને.
એ તમે લઈ આલ્યો, બાકી તો મારો ફોન.
એ પેલા ગમોઈ ઘડિયાળ ચોરી લાવ્યો ને તાણા તાણા મોબાઈલ લાવ્યો કે મારો મોબાઈલ છે.
કાકા ગેડિયા
કાળું તો જઈને આવ્યો લે. અલે રાતનો દેખાતો ન તું તો લે. ચો જઈને આવ્યો, ચો જઈને આવ્યો વઢા?
ખેતરમાં ગયો તો.
ઓ વઢા વળી ચિત્રો હતો હજી.
તાણે ન હોય અમારે ખેતર,
તારું મોઢું જો તું રાતના દેખાતું જ ના. પેલા તો થોડું પેલું બોડી લીઝન કરાય એટલે તો અત્યારે દોડી જાય થોડી.
એ તો મોઢું તો એવું રહેવાનું અમારે.
તારું વગું તોય થાય હવે તાને. આ ચલો વર્ત્યો તારે, ચલો વર્ત્યો તારે, ચલો વર્ત્યો.
આગું થવું હોય થાય, ન કોઈ ને
આ ચીયું સત્રી મોન
હોય.
હગું કરવું મન જુઓ કે પણ મને ઊંઝી જા ઘેર જઈને તારે મોઢું દેખાતું ને કોકને બીવરાય યાર. તું તો જા જતો રે કાળું.
હે મણિયારો આયો ગન્ના ઓ ગણે ને કોઈ.
એ મણિયાર માસી ચો હેડી,
તમે તો હેડ્યા.
તો હેડ્યા તમે કોણી વાળવા જો?
હા, હું પાણી વાળા જોઉં છે, તમે ઓ પાછો
એટલું મોડું થયું, આ તો લેટ પડી ગઈ એવું લાગે થોડું.
તો લેટ પડી ગયો છું.
તો લાવા ગયા અડા પોત થયા, 4 વાગે લાઈટ આવે.
તે તો અવાજ એને ચાલુ કરશો પારું પાછું હોય.
તમે ઊંઝારો, તમારે કોઈ ન થાય.
અરે શું ના થાય,
પેલું કાળિયું ભેગું દીધું મને તો રસ્તામાં. મારું રાતના જપતું જ નહીં તો વાઘુબા
એટલે એ તો પા ઉવા રાતના દેખાતું જ નહીં હોય પાછું.
દેખાતું. હું તો એને એવું કીધું ખબર, તું થોડું બોડી લેશન કરાય કે તો તારી ત્વચા થોડી ધોળી થાય એમ કીધું.
હા ઓ પાછું.
હું તો મારે તો ઓઢું ઓઢું ફરી જાવ કઈ જો ફરે હશે ખબર.
હા, એનો લગન તો હું તો ના થવાનો પાછો. વાહ,
ઊન તો એના સત્રી હું જતું રે સારથી હું ચાલી થાય.
હા,
ઊનની વાત મત કરો, ભૂલી જ જો એનો લગન થાય એવું.
એનો લગન ન તો એ તો હોટો જ મરવાનો છે પાછો. ઉવે,
મને કે જાકે ગેડી એવું કહેવાય, પાવર ખૂબ આવી ગયો તમ.
આ પાવર તો આવે જ કે પાછો. ઉવે, હમણાંથી ખૂબ બધો પાવર આવ્યો છે પાછો. ઉવે, યુવાનો.
વ્યાજવા પૈસા લે પાછા એ તો.
હા, તે તમે લીધા છે પાછા? ઉવે,
ના રે ના, હું તો લેવા લઉં, તમે લીધા એવું લાગે.
ના રે, હું કરવા લઉં, માર તો હું જરૂર છે, હું તો લઉં પાછો.
હા, આ તો લાયા તાણ.
આ તો મારા ડોશીએ ભેંસ વેચી હતી કા, તે લાખ રૂપિયા હતા કા.
હું બકાવો મને કહેતો હતો એ કાળું રે, પેલો કાળું વાળો એ રે કે વાઘુબા મને તે કઈ પૈસા લઈ જાય 3 લાખ રૂપિયા.
હા, એનો દોરો કરાયો છે પાછો. ઉવે, શું કહેતો હતો તમને? ઉવે ઉવે, એ તો તમને બકાઈ ગયો તાણે. ઉવે, હું એના કારણથી શું કરો પૈસા લઉં, માર તો એ પડ્યા 2 લાખ રૂપિયા.
તમે તો લીધા હોય તો મારા થોડા ભરવા નહીં. તો એડે આવો જાવું મોની વાળો.
પોણી વાળો દઉં છે
હું એ જઉં, હું હાલ જ મારો વારો પટ્યો.
કે તમે તો હમણાંથી આવતા હતા,
તો બલ્લુ ભીટકો ને પેલી પરાબર પાણી પીવા જતો પણ મને ન પીવું.
કેમ હું સહી?
કેટલું જેટું હોય ચિયો એને તો ઘેર જઈને પી લ્યું તો તાણે.
હા, એ ઘેર પિતા કઈ હેડો કે એટલા ઉજી આ હાથ થાય આપણે.
આ તો હું તમને શું જ ના ભાળી ગયો ખબર?
હા,
એટલે મને કાળી ભીટકો ને ધોબલે, એટલે હું એને ગાડી નો આવતો હતો, પાછો જતો હતો, પણ તમે ઓમથી આવતા હતા તમારા ઘરે અમે ગીતો ગાતા ગાતા આવતા હતા.
ઉવા, હા હા, તે ગીત તો આપણે ફેમસ છે પાછો. ઉવા, તે ગાવા પડી પાછો.
એ ગોકે મારા આગળ
ના, હું એવી રીતના નથી ગાતો પાછો. ઉવા, એ તો હું એકલો હોય ને એટલે જ ગાઉં છું પાછો.
હું તો જઉં તાણે હવે.
વાત તમે સો કાઢે ને મારું.
લ્યા તારી તને મોઢું કરી નાખ્યું મારા પાછું. ઉવે.
હવે તાણા હું જાઉં. અરે છોકરો શું કરે તમારો? નોકરી બોકરી કરે કે ના કરતો?
અલ્યા છોકરાની શું વાત કરું,
હા,
આ હમણાં હુવારે છે પાછો, હમણાં 3 વાગે જેવો.
રાડિયો આવી, રાડિયો ચોરીઓ કરવા રાડિયો આવી. આ પમદાડે પેલા કરજીના વાડામાં નાવા પડ્યા રહી રે, તમાવાળો ચીયો ને રે ને રે
ના રે ભાઈ. હા
તે નહવાડ્યા કરશનજી મને કહેતા હતા કે વાઘુમાં ઘેર જવું.
હા, ત્રીજા આયા નતા.
એ તો હવા આવશે, હું જવાય ને મારે મોડું થાય, ઊંઘવું ભલા દી મારે હવે.
અને હા ને મારા હવે એને સીધો કરવો જ પડશે પાછો. ઉવા હા રેડો તાણે, અને હવા મળજો.
હું જવા હેડો તાને, મળી હેડો તાણે હવે. હારું, અને હું જઉં તાણે.
એ હા રેડો.
હારું હેડો.
મારી હોય છે બસ, છોકરાને તો ચો ચો ફરિયાદો આવે છે પાછી. ઉવા આ શેતમ જાતા ઉરો પેલા તો.
એ જવરાય પાછું.
આ ચિયો રસ્તો,
રસ્તો ગમે તે હોય પણ અહીંથી જવરાય. હું જોઈ લઉં, હું અહીંથી પેલે ડાયરેક્ટ ઇવન ઘેર નીકળ્યો તે દાડે.
આ ચિયો રસ્તો હતા ને.
આ તો હાઈવે હે, આ કાચા રસ્તા જવરાય.
હા, એ આ કાચો રસ્તો, આ તો નીકળાય ડાયરેક્ટ
તો તને કોઈ નવો દેખાય? આ પેલા ગેટ ઉપર રે ને ઇવન ઘેર.
ઈવન ઘેર ઓથી નીકળા ને.
ઓહો,
જો યાર મને માર ખવડાવી ને તો હા બાયડો લાલ લઈ જાય તારો.
પણ તે પણ ના ગયો, હું ના હું એમ.
એ બા, હું હવે આટલો ગયડો થઈ ગયો ને હવે નાહી કહું લે,
મારો હાથ પકડજે, હું ના વાળી
તારા પર કોઠી થઈ જાય. હું પણ
તો હું મરી જાઉં.
આ મરી જાય ને મારા વજન 10 કિલો વજન મારો,
હા, તે મારો કોઈ કેટલો હશે?
તારો તો 50 100 જેવો હશે જ,
એ એવું હશે જ.
હશે જ ખબર ને. તું તો સફરસંગ હોય, રોટલા ને શાક ને બધું ઝાપોટી જ આખો દાડી.
તમે હો.
હું તો આટલું રોટલી ના ડૂચું ખાઈ હું રૂ ભરો. હે આર્યો દોસ્તો ને
ઓ
હેડો તા એ લે
કકડાવ્યું મત પાછા.
હોકળી વાસી લઈએ
નોકરી જ વાસેલી હોય, નહીં ચાળો મારતા કોઈ. મહીથી વાસેલું કોઈ ખબર નહીં પડતી તમને. ખુલી છે કે વારે?
હા, ખુલી ખુલી.
હેડો હેડો, મારી તો
આખો વાસી દોડું નહીં પડે તો બસ
એ તો ખોલીને દોડવાનું, ને કોઈ ખોલીને જતી જવાનું.
મૂકો દી કેતો છે આવડું.
તો હું ખોલ્યા લ્યો.
હારું તાન ખોલી આલજે તાને.
હા,
કોટ ચડવાનું કોટ.
એ હું ગયો છું હવે, આટલો કોટ ચડી ગયો છું હું.
તે ચોરી કરવો તો બધું જ થાય, ચડવું એ પડશે.
હવે તું આમ લઈને આવ્યો મને, તું તો કી તટ લઈને આવવાનું રૂ.
પડી હોય ને તો લઈને આવવાના હતા.
હવે ફરી ગયો મને ઘેરથી તો જેવો પોયલા પોયલા લઈને આવ્યો તો રો.
પણ ચડી તો ચડી જાવ, આટલા નહીં ચડી કો.
જોવું હવે ચેક કરું ને ભાજે તારે ખર્ચો આલવો પડશે, પણ
હું કરતો હાલવા બેઠો. હેડો ચડો પેલા, હેડો ધક્કો હાલ તમે ચલો. થઈ જાય છે કઈડા ભાઈ.
ધક્કો માર ને થોડો.
થઈ ગયા.
ચેડો એ વળી જી મારતો દુખાવાનો તો એ તો સારી વાત મને તો.
અંબાણી જાજો. બા ઓ હેરા તડફાઈ જાઓ શીખર તમે તો.
હવે ગાયડો થઈ ગયો એટલે
વાખો વાખવાન કરો તમે તો.
બોલો.
હું કહેતો, હું એમ થાચી રહ્યો એટલે આ દોડવું પેલા તો કૂદકું મારીને તે કેરી તો મારે તો દુખી જબ્બર.
તું ચોપડી દેવાની તો.
હવે આ મોબાઈલ આવી ગયો, હવે તો શાંતિ.
કોઈ માર ખવડાય તમારે?
એકા તો સારી હતું ને, એકા તો મોબાઈલ મળ્યો કીધું કે તો માર ખાધી હતી આપણે. આમ બાયડોમ તો હજી કન લાલ લીટો હી મારે.
એ વખત એ વખત તો હું નવો નવો હતો પણ.
ઓહો, નવો નવો હતો એટલે જ.
હવે તો ગેંગસ્ટર થઈ ગયો હું પાછો.
હવે તો ખબર પડે મને કે આવું ને આવું થાય લાવતી રહેવાનું, રાત રાત આપણે ચોરી કરે જતા રહેવું.
તો હવે હેડો, કાલ તક પાછા ફેર જાઓ.
હા, તું જાજો ને બદલાતા જરો.
હા, એ તો હું કરાવી દઉં હવે, હેડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.